ભાજપના એક મહાકાય ભ્રષ્ટાચારના ષડયંત્રનો પર્દાફાશ થયો. જીઆઈડીસીમાં પ્રથમ તબક્કે 3 અબજ 50 કરોડ રૂપિયા અને બીજા તબક્કામાં 12 અબજ 20 કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારના દસ્તાવેજી પુરાવો. ચૂંટણી સમયે કહેતી હતી કે "ભરોસાની ભાજપ" તે હવે "ભ્રષ્ટાચારની ભાજપ" બની છે. ભારતીય જનતા પાર્ટીના જીઆઈડીસી ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશનમાં પ્રથમ તબક્કે 3 અબજ 50 કરોડ રૂપિયા અને બીજા તબક્કામાં 12 અબજ 20 કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારના દસ્તાવેજી પુરાવા અને સિલસિલાબદ્ધ હકીકતો પ્રેસ અને મીડિયાને આપતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે, અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાતની ભાજપ સરકાર અનઆવડત અને ભયંકર ભ્રષ્ટાચારનો પર્યાય બની ગઈ છે. જે ભારતની ભારતીય જનતા પાર્ટી ચૂંટણી સમયે કહેતી હતી કે "ભરોસાની ભાજપ" તે હવે "ભ્રષ્ટાચારની ભાજપ" બની છે. આઝાદી પછી જનસેવા, જનકલ્યાણ અને સંતુલિત વિકાસ માટે જાહેર સાહસો બનાવવામાં આવ્યા હતા. જનસેવાની સાથે આર્થિક ઉપાર્જન પણ સરકારને થતું હતું. ભાજપ દ્વારા આ જાહેર સાહસો એ જનસેવાનું સાધન નહીં પરંતુ જથ્થાબંધ ભ્રષ્ટાચાર કરવા માટેનું એક મોટું પ્લેટફોર્મ બની ગયું છે. એક વ્યવસ્થિત ભ્રષ્ટાચારનું ષડયંત્ર છે અને એટલા માટે અમારી માંગણી છે કે માત્ર 6 જ મહિનામાં સેચ્યુરેટેડ ઝોનમાંથી અનસેચ્યુરેટેડ ઝોન કરવાનું મુખ્ય કાવતરું કરનાર સામે એફઆઈઆર કરવામાં આવે. નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા સ્પ્રેક્ટ અલ્ટિમેટમ કેસમાં સ્પષ્ટ આદેશ અપાયો છે કે સરકારોએ કોઈપણ જમીન કે મિલકત હરાજી વગર કોઈ પણ આપે નહીં. છતાંય જીઆઈડીસીએ અરજીઓ વગર હરાજી માટેની શા માટે મંગાવી અને બેઠા દરે જમીનો ફાળવી દેવાનું ગુજરાતમાં હજી પણ ષડયંત્ર કેમ ચાલે છે? નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ મારફતે સમગ્ર પ્રકરણની તપાસ કરવામાં આવે, ઈડીને જીઆઈડીસીમાં મોકલવામાં આવે અને મની લોન્ડરિંગ અંગેનો કેસ દાખલ કરવામાં આવે. જીઆઈડીસીના નિયામક મંડળના સભ્યોની મિલકતની તપાસ ઈડી, ઇન્કમટેક્સ અને સીબીઆઈ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવે અને આ તપાસને પારદર્શક રાખીને ગુજરાતના લોકોને હકીકતોથી વાકેફ કરવામાં આવે.
આપની સૌની વચ્ચે આજે કેટલાક સરકારના પરિપત્રોની કોપી મેં આપને આપી છે. એ પરિપત્રોની કોપીની સાથે ભાજપના એક મહાકાય ભ્રષ્ટાચારના ષડયંત્રની વિગતો આપની પાસે રજૂ કરીશું.
પહેલા તબક્કે આ ભ્રષ્ટાચારમાં 3 અબજ અને 50 કરોડ રૂપિયા પ્રજાની તિજોરીને નુકસાન અને ભ્રષ્ટાચાર. બીજા તબક્કામાં, પહેલા તબક્કામાં 5 લાખ સ્ક્વેર મીટર, બીજા તબક્કામાં 20 લાખ સ્ક્વેર મીટર, એટલે કે 12 અબજ અને 20 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર. થોડી આંકડાકીય માહિતી છે, પ્રિન્ટના મિત્રોને હું રિટર્ન મારી પ્રેસ not પણ આપીશ, એટલે આપને કદાચ લખવાની તકલીફ નહીં હોય તો પણ ચાલે. એનો ભ્રષ્ટાચાર થયો છે. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી સમયે કહ્યું હતું, "ભરોસાની ભાજપ". આ સિલસિલાબંધ હકીકતો પછી ને વારંવાર આવતી આ બાબતો પછી કહેવું પડે કે ભરોસાની ભાજપ નહીં, ભ્રષ્ટાચારની ભાજપ. મારે અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે, અણાવડત, અણઘડ વહીવટ અને ભય મુક્ત ભ્રષ્ટાચાર એ ભારતીય જનતા પાર્ટીનો પર્યાય બની ગયો છે. આપણે ત્યાં આઝાદી પછી જનસેવા, જનકલ્યાણ, જન સુવિધા અને એક સંતુલિત વિકાસ માટે પીએસયુ, જાહેર સાહસો, પબ્લિક સેક્ટર્સની સ્થાપનાઓ કરવામાં આવી. એ સમયે એક પરિકલ્પના સાથે કે લોકસેવા અને સંતુલિત વિકાસ અને સાથે આર્થિક ઉપાર્જન પણ સરકારને થાય એ ભાવના સાથે પીએસયુઝ બનાવ્યા. જે સારી ભાવના સાથે જાહેર સાહસો બનેલા, ભાજપે આ જાહેર સાહસોને ભ્રષ્ટાચાર કરવાના એક પ્લેટફોર્મ બનાવી દીધા. કેટલાક આરટીઆઈ એક્ટિવિસ્ટ, કેટલાક સરકારમાં બેઠેલા અધિકારીઓનો પણ આત્મા દુખાય એટલે અમને માહિતીઓ આપે. કેટલાક આપના જેવા પત્રકાર મિત્રો પણ કે જેને પબ્લિક ઇન્ટરેસ્ટમાં રસ છે, ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરીને પણ વિગતો આપતા. ભૂતકાળમાં આપને ખબર હશે કે મેં વિધાનસભામાં પણ મુદ્દો ઉઠાવ્યો હતો કે GSPC, Gujarat State Petroleum Corporation, એ વખતે એ વખતના મુખ્યમંત્રી, આજના પ્રધાનમંત્રીશ્રીએ કહેલું કે 20 TCF oil અને ગેસ મળી ગયો છે, હવે તો મારો ગુજરાતી ચકલી ખોલશે તો પાણી નહીં, પેટ્રોલ ને ડીઝલ આવશે. હવે કોઈ મારો માલધારી કે ખેડૂત સાયકલ ઉપર કેન મૂકીને દૂધ વેચવા નહીં જાય, હવે એ કેનમાં પેટ્રોલ ને ડીઝલ ભરીને જશે. 20 TCF એ અરબિયન કન્ટ્રીઝમાં પણ ન મળે. 20 TCF trillion cubic metre gas મળ્યો છે એમ કહ્યું. પછી સીએજીએ કહ્યું કે દેશમાં 22,000 કરોડ, બહાર જઈને 7,000 કરોડ, ટોટલ 29,000 કરોડ રૂપિયા પાણીમાં નાખ્યા છે અને એક ટીપુ ઓઇલ ને ગેસ મળ્યો નથી. અમે એક દાખલો આપ્યો હતો. આ રીતે પીએસયુને ઉપયોગ એમણે કર્યો છે. આપણા રાજ્યમાં એક જાહેર સાહસ બનાવવામાં આવ્યું કે જે નાના ઉદ્યોગકારો, કોઈ વિશ્વકર્મા સમાજના ભાઈઓ, નાના મેકેનિક, નાનું ઉત્પાદન કરે એવા લોકોને સ્થાનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેમ મળે અને કોઈ રોજીરોટી ઈચ્છતો હોય તો એને દૂર ન જવું પડે, ત્યાં જ રોજી મળે, એ આશયથી જીઆઈડીસીની સ્થાપના થઈ, ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશન. અને આપ જોજો, કોંગ્રેસના શાસનમાં હું ભાવનગરથી આવું તો ત્યાં જીઆઈડીસી બની. નાના નાના એવા વિસ્તારો કે જ્યાં સમતુલિત વિકાસ માટે જીઆઈડીસી બની. અને આજે ઘણા એવા નાના ઉદ્યોગકારો ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપ્યું, એમને સુવિધા આપી, એમને પ્લોટ આપ્યો અને પરિણામે નાનો ઉદ્યોગકાર એક નાનું નાનું કામ કરતો થયો અને સ્થાનિકને જ ત્યાં રોજી મળતી હતી. આ જીઆઈડીસી ભાજપની સરકાર આવ્યા પછી ચૂંટણી સમયે ક્યાંક ક્યાંક જાહેરાત કરી, અમારા વલભીપુરમાં એ કહી ગયા હતા જીઆઈડીસી બનાવશે, ક્યાંય નવી બની નહીં. કરે છે શું ભાજપ? જીઆઈડીસી ભૂતકાળના જે પ્લોટો હોય એમાં ભ્રષ્ટાચાર કરવા માટે ષડયંત્ર કરે છે. હું આપને જે આજની મારી પ્રેસ કોન્ફરન્સમાં વાત કરવાનો છું એમાં દહેજ અને સાયખા આ બે જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ એક ષડયંત્ર બનાવ્યું. ચાઇનાએ જોયું કે કેમિકલ્સનું ઉત્પાદન થાય છે, એનાથી કેન્સર અને બીજા રોગો થાય છે, માટે ચાઇનાએ પોતાને ત્યાં કેમિકલ ઝોન તરીકે કેમિકલ પ્રોડક્શનની બહુ પ્રોડક્ટો બંધ કરી દીધી કે નહીં, અમારે ત્યાં ઉત્પાદન નહીં કરવાનું. એ બધા ઉદ્યોગકારોને ક્યાંક જોઈએ એવું કે જ્યાં એનું એફ્લુએન્ટ દરિયામાં નાખી શકાય કચરો એનો, તો ક્યાં થાય? તો કે આપણો આ દહેજ પાસેનો, સાયખા પાસેનો પટ્ટો છે, દરિયો નજીક, કેમિકલની ફેક્ટરી આવે, કચરો દરિયામાં નાખે અંદર, આપણા માછીમારોનું જે થવું હોય તે થાય, ગુજરાતીઓનું જે થવું હોય તે થાય, મરે તો મરે, મારું તરભાણું ભરે. એટલે ત્યાં કેમિકલ ઝોનમાં આવા ઉદ્યોગોને ફાયદો કરાવવા માટે જીઆઈડીસીએ એક પરિપત્ર બહાર પાડ્યો 24 એપ્રિલ 2023ના રોજ. તમે જોજો, 24 એપ્રિલ 2023ના રોજ એક જાહેરાત આપી કે ભાઈ અમારે પ્લોટો આપવાના છે 2000 વારથી માંડીને 10,000 વાર સુધીના, તમારી અરજીઓ આપો. પુષ્કળ અરજીઓ આવી, એટલે ખબર પડી ગઈ કોને કોને રસ છે, એનું લિસ્ટ તૈયાર થઈ ગયું કે ભાઈ આટલા જણાને પ્લોટ જોઈએ છે. જીઆઈડીસીની ભૂતકાળથી ચાલી આવતી નીતિ એવી છે કે જીઆઈડીસી શરૂઆતમાં કાંઈ ન હોય ત્યારે ઉદ્યોગ ત્યાં નાના નાના આવે એટલા માટે શરૂઆતના તબક્કે બેઠા ભાવે અરજી લો, જંત્રીના ભાવે પ્લોટ આપો. પરંતુ એક હદથી વધારે ડેવલપ થઈ જાય એટલે એને સેચ્યુરેટેડ ઝોન કહેવાય, અને એટલે કે સંતૃપ્ત ઝોન. ભાઈ અહીંયા તમારો વિકાસ હવે આટલો થઈ ગયો છે તો હવે બેઠા ભાવે ના અપાય, હવે જાહેરાત આપો, સ્પર્ધા કરાવો અને સરકારને એક રૂપિયો પણ વધારે મળતો હોય તો એ રૂપિયો વધારે લઈ અને હરાજીથી આપો. આ નીતિ. આમણે શું કર્યું પહેલા કે અમારે બેઠા ભાવે આપવા છે અને એટલે આ સેચ્યુરેટેડ ઝોન નથી, અરજીઓ આપો. 24 એપ્રિલ 2023ના રોજ દહેજ અને સાયખા માટે આવી અરજીઓ માંગી. એ પછી ખબર પડી ગઈ આટલા લોકોનો રસ છે કે આ તો બહુ બધા છે, આમાં આપણને ફાયદો થશે. એટલે શું કર્યું એમણે, મેં આપને એક પરિપત્રો સરકારના આપ્યા છે, આપ જરા એને આ પરિપત્રો છે એનું પહેલું પાનું જુઓ.
પહેલા પાનામાં લખ્યું છે 27/7/2023. એપ્રિલ મહિનામાં માંગ્યું અરજીઓ, 3 મહિના પછી આ પરિપત્ર બહાર પાડ્યો. આ પરિપત્રમાં એવું કહ્યું કે ભાઈ, જે આ અરજીઓ છે ને એ તમારી આવી છે, પણ આ તો હવે સેચ્યુરેટેડ ઝોન છે, સંતૃપ્ત ઝોન છે, માટે હરાજી વગર આપી શકાય નહીં. અને હરાજીનો બેઠો ભાવ છે એ ઔદ્યોગિક ભાવ એટલે કે જંત્રીનો ભાવ પ્લસ 20%, એનાથી નીચેથી હરાજી શરૂ જ ના થાય. અને સેચ્યુરેટેડ ઝોનમાં તમને ફળવાનું હોય તો પણ જ્યાં સુધી કામ શરૂ ન કરો ત્યાં સુધી તમારા નામે ન થાય, આવી કડક શરતો છે. અને જેટલી અરજી આવી હતી એ બધી અમે રદ કરીએ છીએ. એટલે પેલા લોકોએ જે અરજી કરી હતી બધાનું લિસ્ટ તો આવી જ ગયું હતું. બધા દોડાદોડી ચાલુ કરી કે સાહેબ, આ તો હરાજી થાય તો તો 10,000 રૂપિયા વાર ના થાય, અને તમે બેઠા આપી દેશો તો જંત્રી પ્રમાણે 2870 રૂપિયા થાય. દર ચોરસ મીટરે 7,000 કરતા વધારે રૂપિયા સરકારને મળશે. એટલે આ ભાજપના મળતિયાઓએ અરજીઓ વાળાને કીધું, બોલો, દર ચોરસ મીટરે 7,000 સરકારમાં ભરવા છે કે અમે કંઈક રસ્તો કાઢી આપીએ? પહેલા 5 લાખ ચોરસ મીટર આપવાની છે જમીન, પછી અમારે 20 લાખ ચોરસ મીટર આપવાની છે. તમારું જો મોબાઈલ છે ને, હું કાલ કરતો હતો, આમ ઊભો રાખીને કેલ્ક્યુલેટરમાં ગણીએ ને કે 5 લાખ ચોરસ વાર અને 20 લાખ ચોરસ વાર એટલે 25 લાખ ચોરસ વાર ગુણ્યા 7,000 રૂપિયા. તો મોબાઈલ આડો કર્યો અને કોમ્પ્યુટરમાં એક કેલ્ક્યુલેટર ચાલુ કરીને ગણ્યું એટલે ખબર પડી કે પહેલા તબક્કે 5 લાખ ચોરસ મીટરમાં 3 અબજ અને 50 કરોડ રૂપિયા સરકારની તિજોરીમાં નહીં નાખવાના, ખાઈ જવાના. બીજા તબક્કામાં 20 લાખમાં 12 અબજ અને 200 કરોડ રૂપિયા સરકારની તિજોરીમાં નહીં. આ કરવા માટે શું કરવું પડે કે ઓલો સેચ્યુરેટેડ ઝોન જાહેર કર્યો હતો ને, એ કેન્સલ કરવો પડે. એટલે એપ્રિલ મહિનામાં અરજીઓ મંગાવી કે લાવો અરજીઓ. જુલાઈ મહિનામાં કીધું કે હવે બેઠા ભાવે અપાય નહીં, આ સેચ્યુરેટેડ ઝોન થઈ ગયો, વધારે વહીવટ નક્કી થઈ ગયો. એટલે મેં આપને આ બીજો પરિપત્ર આપ્યો છે. આ સરકારી કાગળો છે. આ પરિપત્ર 8 ફેબ્રુઆરી 2024 નો.
સાતમા મહિનાથી ફેબ્રુઆરી સુધીમાં વહીવટ થયો 2024 સુધીમાં, અને 6 મહિનામાં સરકારે બીજો પરિપત્ર જીઆઈડીસી બહાર પાડે છે કે ના ના, હવે આ સેચ્યુરેટેડ ઝોન નથી, અમે આ બધું ભેગું કરીને ગણતરી કરી લઈશું અને હવે સેચ્યુરેટેડ ઝોન નહીં એટલે હરાજી કરવાની નહીં, બેઠા ભાવે આપવાની, એટલે 2780માં આપવાની. આ જ જગ્યાએ 2 વર્ષ પહેલા એશિયન પેઇન્ટ્સે જમીન લીધી, એને 8,000 કરતા વધારે રૂપિયા સ્ક્વેર મીટર લીધી. મેં તપાસ કરાવી કે અહીંયા એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે, એશિયન પેઇન્ટ્સ કરતા મિનિમમ 10,000 રૂપિયા ચોરસ વારના મળે. ઝઘડિયામાં અને આજુબાજુ વિસ્તારમાં જ્યાં કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું સારું નથી જેટલું સાયખામાં અને દહેજમાં છે, ત્યાં આગળ 2022માં હરાજી થઈ. 2022માં હરાજી થઈ, ત્યાં 8,000 અને 9,000 રૂપિયા ચોરસ મીટરના ઉપજ્યા. તો અહીંયા કેમિકલ ઝોન, ડેવલપ્ડ ઝોનમાં કેટલા પૈસા આવે તમે કલ્પના કરો. એક ગુજરાતી તરીકે મને અત્યંત દર્દ છે કે મારા ગુજરાતમાં એક જરૂરિયાતમંદને તમે આપી શકો નહીં. રાજકોટના અગ્નિકાંડ માટે ત્યાં મારા કોંગ્રેસ પક્ષના પરિવારના સભ્યો લોકો જનતા જનાર્દન સાથે રોડ પર ન્યાય માટે લડે કે ભાઈ, આને પૂરતું વળતર તો આપો, એસઆઈટી તો સારી બનાવો, ત્યાં કંઈ નહીં. અને બીજી તરફ અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર. આ જ પૈસા જો જાહેર હરાજી થાય એટલે આ અબજો રૂપિયા ક્યાં આવે? ગુજરાતની પ્રજાની તિજોરીમાં આવવાના. અને એટલા માટે મેં આપની સામે આ મુદ્દાઓ મૂક્યા છે અને મારી કેટલીક માંગણીઓ છે સરકાર પાસે. આ મુખ્યમંત્રી શ્રી તો એવું કહે છે કે એવા મૃદુ અને મક્ખમ. અરે ભાઈ, દાદા ભગવાને માફ ન કરે આવા મૃદુ થઈએ. મજબૂત બનો. તમે એક નાના મામલતદારની, ડેપ્યુટી કલેક્ટરમાં ભ્રષ્ટાચાર ક્યાં થાય છે જોવા જાઓ છો તો તમારા નાક નીચે આ થાય છે, એને પકડો પહેલા. દરવાજા ખુલ્લા રાખીને ખાળમાં ડૂચા દેવા અમારા સૌરાષ્ટ્રમાં કહેવાય છે. આ તમારા કોણ મંત્રી સામેલ છે આમાં? ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર શું કરે છે? તમારા એ જીઆઈડીસી ના એમડી શું ફરજ છે એની? શું કરે છે? શું આવી લૂંટ ચલાવવાની છે? અને પછી પાછું કહેવાનું કે મૃદુ ને મક્કમ? હું વિનંતી કરું છું માનનીય ભૂપેન્દ્રભાઈ, આપ કોઈને પણ બેક સીટ ડ્રાઇવિંગ ના કરવા દો, દાદા ભગવાન માફ ના કરે. આપ મક્કમ બનો, મજબૂત બનો, દંડો ઉઠાવો અને આવા ભ્રષ્ટાચારીઓને અંદર કરો અને મારી માંગણીઓનો સ્વીકાર કરો. મારી માંગણીમાં પહેલી માંગણી છે કે સુપ્રીમ કોર્ટે સ્પેક્ટ્રમના કેસમાં સ્પષ્ટ આદેશ આપ્યો છે કે સરકારની પબ્લિકની કોઈ પણ મિલકત બેઠા ભાવે ના આપી શકાય, એનું કોમ્પિટિટિવ ટ્રાન્સપેરન્ટ બિડિંગ થવું જોઈએ. આ સુપ્રીમ કોર્ટનો આદેશ છે સ્પેક્ટ્રમના કેસમાં. તો ગુજરાતમાં તમે કેમ એવી નીતિ બનાવતા નથી કે ક્યાંય પણ કોઈ પણ વસ્તુ આપવાની હોય તો એનું પારદર્શક, સ્પર્ધાત્મક બીડ એટલે કે ટેન્ડર ના નીકળે, હરરાજી ન થાય ત્યાં સુધી કોઈને ન અપાય? આ કેમ કરતા નથી? પહેલી મારી માંગણી છે કે આ કરવામાં આવે. હજી સુધી ગુજરાતમાં આનું અમલીકરણ નથી થયું તો એના માટે જવાબદાર કોણ? મેં જે આ મુદ્દો ઉઠાવ્યો છે એની ગંભીરતા સમજે. હું સમજી શકું કે એક વિસ્તાર વિકસિત ન હોય, થોડા સમય પછી વિકસિત થઈ જાય, પણ એક વિસ્તાર તમારું બોર્ડ ઠરાવ કરીને કહે છે કે આ વિકસિત થઈ ગયો છે, આ સેચ્યુરેટેડ એટલે કે સંતૃપ્ત ઝોનમાં છે, અહીં હરરાજી જ કરવી પડે એવું 7મા મહિનામાં નક્કી કરો તમે, અને 5 મહિના પછી એમ કહો કે ના, સેચ્યુરેટેડ નથી, આ વિકસિત નથી, અવિકસિત થઈ ગયો. તો શું ગુજરાતમાં એવું કઈ શરૂ થયું છે? 7 મહિનામાં એક ઝોન જે વિકસિત હતો જીઆઈડીસી નો એ અવિકસિત થઈ ગયો? આ સ્પષ્ટ છે કે આ એક ષડયંત્ર છે અને આના માટે તપાસ તો જ થાય પારદર્શક, જો નામદાર સુપ્રીમ કોર્ટ કે નામદાર હાઈકોર્ટના સિટિંગ જજ મારફત તપાસ થાય. એ મારી માંગણી છે કે નામદાર સુપ્રીમ કોર્ટ કે નામદાર હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આની તપાસ થાય. ભારતીય જનતા પાર્ટીનું પ્રિય ડિપાર્ટમેન્ટ ઈડી, એને અહીંયા મોકલવામાં આવે. આ મની લોન્ડરિંગ છે, પ્રજાના નાણાં ચાઉ કરવાનું છે. તો ઈડી, ઇન્કમ ટેક્સ અને સીબીઆઈ અહીંયા.